કોલોસ્પર્શ ફાઉન્ડેશન દ્વારા વિશાળ વિનામૂલ્યે સર્વરોગ નિદાન અને રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન. જનપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ ઉદ્ઘાટિત સર્વરોગ નિદાન અને રક્તદાન કેમ્પમાં મહાનુભાવો દ્વારા રક્તદાન. Praja Pankh સચિન. સચિન એલડી હાઈસ્કૂલ ખાતે આજે કોલોસ્પર્શ ફાઉન્ડેશન દ્વારા પ્રથમ વિનામૂલ્યે સર્વરોગ નિદાન તેમજ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેનું ઉદ્ઘાટન લોકપ્રિય ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું. તેમણે આયોજકોને શુભેચ્છા આપી. સ્થાનિક અદના વ્યક્તિઓ માટે આવા નિઃશુલ્ક શિબિરોથી ઘણી રાહત મળે છે. અનેકો સુરત, નવસારી જઈ નથી શકતા, તેઓને આવા કેમ્પો વિશેષ લાભદાયી થાય છે. આ પ્રસંગે વોર્ડ પ્રમુખ તેજસ આહિર, યુવા પ્રમુખ નીરવ દેસાઈ તેમજ અનેક સામાજિક અગ્રણીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સાથે જીઆઈડીસી કો સેક્રેટરી અને નોટિફાઈડના ચેરમેન મયુર ગોળવાલા, જીઆઈડીસી કો સોસાયટીના કારોબારી સદસ્ય કિશોરભાઈ પટેલ, કોપ સભ્ય શ્રી મિતુલભાઈ મહેતા, રંગાનુરાગના ટ્રસ્ટી પ્રમુખ ગિરિરાજસિંહ વાંસિયા, નોટરી એડવોકેટ મહિપાલસિંહ વાંસિયાએ પણ શિબિરની મુલાકાત લઈ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. આ શિબિરમાં 350થી વધુ દર્દીઓએ વિવિધ પ્રકારની આરોગ્ય સેવાઓનો લાભ લીધો. શહેરના નામી અને અનુભવી તબીબોએ નિઃશુલ્ક સેવા આપી, જેમાં હાડકાં, હૃદયરોગ, ચામડીના રોગો, સ્ત્રી રોગો, કિડનીના રોગો, દાંત અને કરોડરજ્જુની સર્જરીના નિષ્ણાત તબીબોનો સમાવેશ હતો. જરૂરિયાત દર્દીઓ માટે 2 દિવસની જરૂરી દવાઓ નિઃશુલ્ક આપી અને ફ્રી સુગર, ઇસીજી ચેકઅપ તેમજ એક્સ રે સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી. વિશેષ રક્તદાન શિબિરની સફળતા મળી, જેમાં શિબિરમાં 100થી વધુ રક્તદાતાઓએ ભાગ લીધો. મેડિકલ ચેકઅપ બાદ 45 યુનિટ રક્ત સુરત રક્તદાન કેન્દ્રને અર્પણ કરાયું. આ શિબિરે સમાજસેવા માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. આ ઉપરાંત અદના લોકોની દ્રષ્ટિ માટે અભૂતપૂર્વ સેવા પણ કરવામાં આવી, જે શિબિર દરમિયાન 83 આંખના દર્દીઓએ ચકાસણ કરાવી, જેમાંથી 56 દર્દીઓના નિઃશુલ્ક મોતિયા બિંદુના ઓપરેશન સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ખાતે થશે. પીડિત દર્દીઓ માટે એલડી શાળા ખાતે બસ વ્યવસ્થા રાખવામાં આવી છે, જે તેમને પહોંચાડવાની અને પાછી લાવવાની વ્યવસ્થા કરશે. આયોજક સંસ્થાએ કાર્યક્રમની સફળતા માટે સહકાર આપનારાઓનો આભાર માન્યો. કોલોસ્પર્શ ફાઉન્ડેશનના ડાયરેક્ટરો ભાવેશભાઈ, આશીષભાઈ, પરીક્ષિતભાઈ સાથે દેવાંગ નાયક તેમજ દર્શનભાઈ અને વિવેકભાઈ સહિત સમગ્ર ટીમે કાર્યક્રમની સફળતા માટે કઠોર મહેનત કરી.
અંતે શ્રી પરીક્ષિત વશીએ એલડી હાઈસ્કૂલ, સામાજિક સંસ્થાઓ, ડોકટરો અને સહકાર આપનારા, રક્તદાન કરનારા તમામનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો. કોલોસ્પર્શ ફાઉન્ડેશનનો આ પ્રથમ સરાહનીય સેવાનો કાર્યક્રમ આરોગ્ય અને માનવતાની ભાવનાને સમર્પિત રહેવાનો અનોખો પ્રયાસ રહ્યો છે, જેનો હેતુ જરૂરિયાતમંદ લોકોને શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો છે એવું સંસ્થાના પરીક્ષિત વશીએ જણાવ્યું. આમની સાથે આજે આ પ્રસંગે મયુર ગોલવાલા અને કિશોર પટેલે રક્તદાન કરીને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. મયુર ગોલવાલાએ જણાવ્યું હતું કે જીઆઈડીસીના ઉદ્યોગો એ માત્ર વ્યવસાયિક એકમ નહીં, પરંતુ સંસ્થાના કારીગરો તથા સ્થાનિકોના સુખ દુઃખમાં ભાગીદાર પણ બને છે. રક્તદાન માત્ર આપણા રાષ્ટ્રની જરૂરિયાત સાથે માનવતાનું શ્રેષ્ઠ સેવા કાર્ય છે. આજના આ શિબિરના ઉદ્દેશ્યને સફળ બનાવવા અનેક યુવાનો તથા ઉદ્યોગકારોએ પણ અમારી સાથે રક્તદાન કરીને લોક કલ્યાણના આ કાર્યમાં સહભાગી થઈ પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આમ કારીગર વર્ગના કલ્યાણ માટે કોલોસ્પર્શ ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ દ્વારા આ શિબિરનું આયોજન એક મહત્વપૂર્ણ પગલું છે, જે આજના સમયમાં અનુસરણયોગ્ય છે. આવા રક્તદાનના કાર્યક્રમો દ્વારા સમાજમાં રક્તદાનનું મહત્વ અને જરૂરિયાતને આગળ ધપાવવાનું મક્કમ સંકલ્પ કરવામાં આવ્યું છે. કોલોસ્પર્શ ફાઉન્ડેશન અને શિબિરના આયોજકોને સચિન જીઆઈડીસી કો સોસાયટી તરફથી શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી છે.
આજે કોલોસ્પર્શ ફાઉન્ડેશન દ્વારા આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન તેમજ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું જે સચિન ગામની જનતા માટે આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ જ સારી બાબત છે. આના માટે હું કોલોસ્પર્શ ફાઉન્ડેશન અને કોલોસ્પર્શ કંપનીના ડિરેક્ટર્સ વગેરેનો ખૂબ ખૂબ આભાર માનીશ કે સચિનની જનતાને ધ્યાનમાં રાખીને એ લોકોએ આ એક સુંદર કાર્યનું આયોજન કર્યું છે. એ લોકોએ ખૂબ જ ખૂબ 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 કહેવાય ને એટલે કે ઘણી બધી તૈયારી કરી છે અને ઘણા સારા કેસીસ આમાં આવ્યા છે. તો કોલોસ્પર્શ ફાઉન્ડેશનના સૌ હોદ્દેદારોને હું વિનંતી કરીશ કે હંમેશા સચિન ગામની જનતા માટે આ રીતના આયોજન કરતા રહે અને સચિન ગામની જનતાને તેઓનો લાભ મળતો રહે. હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ખૂબ અભિનંદન અને ધન્યવાદ કરું છું. આભાર.
આજે કોલોસ્પર્શ ફાઉન્ડેશન જે આશીષભાઈ પટેલ છે, તેમને ખૂબ સરસ આયોજન કર્યું છે અને આ કાર્યક્રમમાં અતિથિ વિશેષશ્રી તરીકે આપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ હસ્તક સવારે ઉદ્ઘાટન થયું હતું. આ કાર્યક્રમમાં જે ગરીબ માણસોને સારવાર આપવામાં આવી રહેલી છે, ખાસ કરીને હાડકાના રોગોની, દાંતના રોગોની, ખરાબ થયેલ ચામડી, બાળ રોગોની, કિડની, સ્ત્રી રોગો, પછી કરોડરજ્જુની વગેરે વગેરેની વિના મૂલ્યે જે સારવાર આપવામાં આવી રહેલી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો તેનો લાભ લઈ રહ્યા છે.
સર, અહીંયા રક્તદાનનું પણ આયોજન થયું છે, જેમાં આપશ્રીએ પણ રક્તદાન કર્યું.
અને આજે કહેવાય છે ને, રક્તદાન એ મહાદાન છે. અને જ્યારે અમને પણ અહીંયા ઘડી બોલાવવામાં આવતા હોય છે તો ત્યારે સમાજના એક પ્રેરણારૂપ તરીકે અમે બી કંઈક ને કંઈક સારું કાર્ય કરવામાં માનતા હોઈએ છીએ અને રક્તદાન કરી કોઈકનું પણ જીવન બચાવી શકાય તો એક અમને ભગવાને નિમિત્ત કર્યા હોય તો એ સારી બાબત છે. અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને સંપૂર્ણપણે સફળ થયો હોય તેવું દેખાઈ રહેલું છે.
જીઆઈડીસીના અનેક ઉદ્યોગપતિઓ પણ દેખાતા હતા ને એમને પણ રક્તદાન કર્યું.
જોવા જઈએ તો આશીષભાઈ પટેલ જે છે કલર સ્પર્શ ફાઉન્ડેશનના પ્રણેતા, તો તે જીઆઈડીસીના જ ઉદ્યોગકારો છે અને તેમણે દરેકે દરેક ઉદ્યોગને અપીલ કરેલી હતી કે આ જે ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે તો તેનો લાભ દરેકે દરેક ઉદ્યોગકારોએ લેવો, તેથી લોકો આવી રહ્યા છે અહીંયા.
સાહેબ, આ કાર્યક્રમ કલરસ્પર્શ ડાઇઝ ઇન્ટરમીડિયેટ પ્રાઇવેટ લિમિટેડના ઓનર ભાવેશભાઈ પટેલ અને આશીષભાઈ પટેલના સૌજન્યથી રાખવામાં આવ્યો હતો. એમણે પોતાનો કોલોસ્પર્શ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબે કરી હતી અને એમણે પધારીને આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમનો સમય 8:30થી 1 વાગ્યા સુધીનો હતો. આ કાર્યક્રમમાં 350થી પણ વધુ દર્દીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં 45 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર આંખ તપાસ માટે 82 જેટલા દર્દીઓ આવ્યા હતા અને જેમાંથી 56 આંખના કેટરેક્ટના ઓપરેશન કરવામાં આવશે, જેની સંપૂર્ણ પ્રક્રિયા આવતીકાલથી શરૂ થશે અને જે વિનામૂલ્યે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના ડૉક્ટરો એટલે કે બાબા મેમોરિયલ હોસ્પિટલ, આરોગ્ય મેટર્નિટી હોસ્પિટલ, સિવાય હોસ્પિટલ, નવસારીના જાણીતા ડૉક્ટરો તથા હાડકાના જાણીતા ડૉક્ટરોએ વિનામૂલ્યે સેવા આપી હતી. આ કાર્યક્રમ દક્ષિણ ગુજરાતની ખૂબ જ ખ્યાતનામ સંસ્થા એલડી હાઈસ્કૂલ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સચિનના ગ્રામજનો તથા તેની આસપાસના સેવાકીય સંસ્થાઓએ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો હતો અને એમના હૃદયપૂર્વક કોલોસ્પર્શ ફાઉન્ડેશન તરફથી અમે આભાર માનીએ છીએ. આ કાર્યક્રમમાં જાણીએ અજાણીએ એલડી હાઈસ્કૂલના પ્રમુખશ્રી તથા તેમના ટ્રસ્ટીગણ તથા એમના કમિટી મેમ્બરો તથા આસપાસના વિવિધ સેવાકીય સંસ્થાઓ તમામે હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Thank you.